ભરૂચ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. પર્યાવરણ જતનના હેતુસર ભરૂચ જિલ્લા પોલીસ વડાની કચેરી ખાતે દસથી બાર કલાકના અરસામાં અંકલેશ્વરની વનધારા સંસ્થાના સહયોગથી વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા અને ડીવાયએસપી સીકે પટેલ તેમજ સંસ્થાના સભ્યોએ વૃક્ષારોપણ કરી તેના જતન અંગે સંકલ્પ લીધા હતા. આ કાર્યક્રમમાં વનધારા સંસ્થાના સભ્યો તેમજ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અંકલેશ્વર સ્થિત વનધારા એનજીઓની મદદથી આજે અ, ભરૂચ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબની અધ્યક્ષતામાં પોલીસ હેડક્વાર્ટર ભરૂચ ખાતે અ, વૃક્ષારોપણનો કાર્યક્રમ અ, યોજવામાં આવેલો અને એમાં અ, પોલીસ કર્મચારીઓ, પોલીસ અધિકારીઓએ મોટી સંખ્યામાં ભાગ લઈને મો- મોટી સંખ્યામાં વૃક્ષારોપણનો અ, કાર્યક્રમ અ, કરવામાં આવેલો છે અને અપીલ કરવામાં આવેલી છે કે અ, આવે આવા વૃક્ષારોપણના કાર્યક્રમમાં અ, વધુમાં વધુ લોકો જોડાય અને એક સારી પ્રકૃતિ આપણા દેશને અર્પણ થાય એવી એક અપીલ કરવામાં આવેલી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.